મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પારાવાર ગંદકી જોવા મળી રહી છે સાથે સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે ત્યારે આ બાબતને લઈને એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટી સત્તાધીશોને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં છેલ્લા ઘણા સમયથી સાફ સફાઈ થતી નથી અને વિદ્યાર્થીઓના વર્ગખંડ તથા લોબીમાં ખૂબ જ કચરો હોય છે આ સાથે જ તમામ ટોયલેટ્સ પણ ખૂબ જ ગંદા હોય છે જેની કોઈ દિવસ સાફ સફાઈ થતી નથી આ રીતે વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી આ સંદર્ભે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાનીમાં યુનિવર્સિટીના સત્તાધીશોને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે बस गुड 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 इसको लिए पहले अरे ये बोलो ना ऐसे से वो भी प्रेमाई सब बोलोगे लेकिन मैं भी ये तो रखवाई ऑफिस में यूनिवर्सिटी में थोड़ी छुट्टी है मैम तो भी इधर तो ताला लगाया इधर तो ताला लगाया આજ રોજ એનએસયુઆઈ સાફ સફાઈના મુદ્દાને લઈને મુદ્દા ફેકલ્ટી ખાતે પહોંચ્યું છે જોશો કે એમએસ યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટી એટલે ખૂબ મોટું નામ અને ત્યાં વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટો ભણવા માટે આવતા હોય છે જ્યારે યુનિવર્સિટીના મેનેજમેન્ટ અને સત્તાધીશો જ્યારે સાફ સફાઈની મોટી મોટી વાતો કરતો હોય ત્યારે તમે આઈને જોશો કે આર્ટ્સ ફેકલ્ટીના જે વોશરૂમ છે અહીંયાના જે ક્લાસરૂમ છે તેની શું હકીકત છે અહીંયા ક્લાસરૂમ અહીંયાના વોશરૂમ અહીંયાના જે ટોયલેટ બાથરૂમ છે એટલા ખરાબ હાલતમાં છે કે વિદ્યાર્થીઓ અહીંયાથી યુઝ નથી કરી શકતા જ્યારે યુનિવર્સિટીના મેનેજમેન્ટો અહીંયાના સત્તાધીશો અહીંયાના ડીન મેડમ હોય ત્યારે પોતાના સાફ સફાઈ છે પોતાના વોશરૂમની સાફ સફાઈની વાત આવે ત્યારે તે એકદમ ક્લીન હોય છે અને રોજ સમયાંતરે એ લોકો ક્લીન કરાવતા હોય છે પણ જ્યારે વિદ્યાર્થીઓની વાત આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સત્તાધીશો પાછા પડે છે હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે અહીંયા જે બી ફેકલ્ટી અને ડીન હોય છે તેમની જે સેલેરી છે જેમનો પગાર છે તે વિદ્યાર્થીઓના માધ્યમથી જ થતો હોય છે તેમના ફીઝને કલેક્ટ કરીને પછી જ એમનો થતો હોય છે પણ જ્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાની વાત આવે ત્યારે તેમની સ્વાસ્થ્યની વાત આવે સાફ સફાઈની વાત આવે ત્યાં યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પાછળ હટે છે આજે એનએસયુઆઈ સાફ સફાઈના મુદ્દાઓને લઈને ડીનને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યું હતું પણ ડીન મેડમ અહીંયા ક્યાંક ને ક્યાંક ગાર હજાર હતા વિદ્યાર્થીઓ પ્રશ્નો લઈને જયારે આવતા હોય ત્યારે એ દિન જ હાજર નથી હોતા એક ગંભીર સમસ્યા છે આ મુદ્દા પર આજે સંજય સરને પત્ર આપ્યું છે અને જો આગળના સમયમાં આના પર યોગ્ય ઉકેલ નહીં આવે તો એનએસ આ આંદોલન આગળ સુધી લઈ જશે